હાલો, આજે આવી ગયા છે મામીના ઘરે અને મામી બનાવે છે સ્પેશિયલ કેરી. બોલો મામી.
જમવા આવ્યા તમે?
હા, આજે ઓલું હે ને બીજ છે ને, કીધું.
સરસ. બીજ તો કાલ છે, વાસી બીજ. હજી તો આજે એકમ છે, જેઠ, આજે અહાડ મહિનો બેઠો.
હા, તો આજે
આજે અહાડ મહિનો બેઠો. કેરીની
આ હું આ કઈ રીતના આ તમારી સિસ્ટમ લાગે હાની?
કઈ?
આ ત્રણ કેરીઓની જે આ, હે હે, આ નવી ફેશન લાગે.
અલગ વૈધી. હું જોઉં કેટલોક રસ જોઈએ તો આપણે ચાર જણા છીએ તો પછી નકામું.
હમ હમ. જો આ કેવી રીતના કર્યું, આ અલગ પ્રકારની જોઈ, એક આ ધરી, એક આ ધરી ને એક આ ધરી.
આ કઈ કેરી છે એ પેલા કે કમેન્ટમાં કેજો.
આ કઈ કેરી છે? હમ
આજે જો આ કેસર કેરી નથી, નજીક રાખ, નજીક રાખ.
હમ હા.
આ કેરી કઈ છે ઈ તમારે કહેવાનું કમેન્ટમાં.
હમ
બધાય કેરી ખાય છે અત્યારે. સામાન્યમાં સામાન્ય માણસ હોય ને એણે કેરી ખાધેલી હોય, એટલે તમને ચોક્કસ ખબર પડશે કે આ કેરી કઈ છે.
હમ હમ. બા અટાણે બેસી ગયા હાંભા વાટ જોઈને. મામો આ બાજુ બેઠા, રુદ્રભાઈ આ બાજુ બેઠા ટાપીને કે ક્યારે રસ આવે.
ઈ જોવે બધાય રસ્તી રાહમાં બેઠા છે,
હા, આપણા એન્જિનિયર સાહેબ બનાવે ના, અમે મજૂર બેઠા, મજૂર વર્ગ બેઠો. સાચી વાત ને?
રાહ જોઈને બેઠા.
હા, લારું પડે હટાણે તો અમારી વાત કરતા કરતા પણ.
સૌથી વધારે ઉત્સુકતા બાને છે, બાને હદ રસ ભાવે.
પૂછો જોઈએ.
પૂછો એમ, તમારે બાને પૂછો.
રસ ખાવો ને?
ના, એમનો કહેવાય, તારે તો રસ નથી ખાવો ને એમ પૂછાય.
તમારે તો
રસ નથી ખાવો ને?
જાણીએ
હા,
રસ
ના જા
પૂછ રુદ્ર, પૂછ તો બાને.
નથી ખાવો ને? ખાવો રસ?
નથી ખાવાનો રસ.
રસ નથી ખાવો ને?
રસ નથી ખાવાનો.
રસ નથી ખાવો ને?
રસ નથી ખાવાનો ને?
કા કા નથી ખાવાનો?
ના પાડ્યું ડૉક્ટરે, કે કીધું તું
ના પાડી ડોક્ટરે.
વધારે બોલ.
ના પાડી ડોક્ટરે.
તને તો ખેંચી લે એમ છે મારી ભાઈ.
ફાકી ખાય.
દાંત નથી આવતા તે ડૉક્ટરે કીધું ફાંકી ખાવ.
તો દાંત આવી ગયો.
હા,
ભાંગી નાખું ફાકી ખાય તો.
મસાલાવાળી છે, દૂધી ફૂટી ફેરવે સવારનો. આપણે એન્જિનિયર સાહેબ બનાવે, કીધું બને મારો રામ જાણે.
જો ભાઈ, કઈ વસ્તુ
અમે તો જોઈએ ત્યાં લારું પડે.
સારી વસ્તુ ખાવી હોય ને તો રાહ જોવી પડે.
બોલ બોલ ભાઈ. જલસા જલસા તો કે બહાર છે. બોલ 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 ને. હા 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 હા, તો વાંધો નહીં.
બાકી ઉપર.
હાલ, કોઈ પેસેન્જર છે તો કંઈ ક્યાં નહીં ઉપાડો? હરિદ્વાર, અયોધ્યા ને હરિદ્વાર. ના, તો હાલ તો હજી તો વાર છે ને. કીધું ઉપાડવાની 15 દિનની વાર છે ને. હા, તો હાલ વાંધો નહીં, કોઈ હોય ને તો હું કહું તને, સાંજે ફોન કરી પાછો.
છેલ્લે છેલ્લે છે ને આજ કેરી આવે.
એ વાંધો નહીં. બોલો સાહેબ.
આપણે કમેન્ટમાં જવાબ લેવાનો છે.
એ તો આપશે બધા જવાબ.
હા, ત્યાં કેરી કઈ છે? આ છેલ્લી કેરી સૌથી પેલા આવે ને સૌથી છેલ્લે જાય.
હમ. મામો જોવે હોય એક ધારો હવે.
હવે એ બધા છે ને બધા કે આ લેપણી થાય આમાં, મારું કઈ હાલતું નથી.
હે હે હમ હમ
આનું કઈ રસ કાઢવાનું તો ખબર નહીં. હવે કઈ મશીનની શોધ થાય કે ભાઈ આ સીધે સીધું કેરી નાખીએ ને સીધો રસ નીકળે, તો તમારે આમાં લેપણા કરવા મને નથી ગમતા.
હમ હમ જીવન હાથો ધોયા હોય ને પછી
જેમ તેમ હાથું ન ભર્યા હોય શિક્ષક છો,
હા, તો એમ ના આવે એટલે હા, એ કેમ આમ હાથું ધોયા ન હોય ને એટલે શું થોડુંક ધોયા.
હાથ ધોઈને જ આવી અંદર. હા, રુદ્ર હાથ ધોવા ગઈ હતી ને વેંડીએ પૂછ.
ધોયા રુદ્ર આત્માની. હે, ખોટું ન બોલતો.
ઓલા જો ડેટોલ થી ધોયા, જો તાર બા બોટલ પડી ડેટોલ ની.
હે, રુદ્ર વળી જજ લાગે તે.
રુદ્ર વકીલ છે, જજ નહીં.
હમ
રુદ્ર મારો વકીલ.
હા,
હા
આજે તમને ના લેવા આવ્યો હતો ઉપર કા?
હા, તે ચોથે માળે ચડીને ધમસકડિયું કરે, પટાવાળાને જવાબ નથી દેતો તાર દીકરો.
હમ. એવું?
હા, ઓલે
પેલા તો મેડમ રોક્યો.
હા, બાબે પછી
રોકીને પછી જાવે નથી તો 2 કલાક મેં ઉઠો.
હા, તો કહેવાય ને.
પછી કઈ કોઈ મેડમ વહી ગયા તો સીધે મારે વહી.
દીધે માર વયો ગયો.
બોલો.
જો બાપા બાકી ઓરોય વાત કર બાપા.
વાત કર, બોલાવે. એ જૂતી પૂટી મૂકી દે.
બોલો.
મામો નથી બોલાવતો, બા બોલાવે.
બાને બા બોલાવે.
ભૂખ લાગી.
એને લાગી પિસ્તા, તમને લાગી પિસ્તા?
ભૂખ લાગી. મેં તો મને લઈ ગઈ.
જ્યાં વધારે બોલ, વધારે બોલ.
તમને લઈ ગઈ. પણ વધારે તો બોલું.
રાજ ને
વધારે.
બા બેરા છે ભાઈ. રુદ્ર તને ખબર ને બા આપણા આમ હું કહું તો કેમ સમજી જાય બા?
વધારે કે આમ આમ કર, આમ જો, આમ કર, આમ કર.
હે, હું કહું તો મને કેવા જવાબ દે?
હા, કે આમ કર, ખાવું કે આમ ઈશારો કર, આમ ઈશારો કર.
ખાવું.
બાઈનો હાથ પકડીને ઈશારા કેમ કરે? એને તો લાજ, લાજોડી બાઈને લાજ કાઢવીશ.
કે ને કઈ
હરમ આવે એને, છોકરીઓ કઈ પૂછે તોય હરમ આવે, આમ મોઢું કરીને ઊંધો ફરી જાય. આ છોકરીઓ કહેતી હતી, જોસ્તા મેડમ તો કેવાય કે બોલતા હોય ને હસાવતા હોય નહીં, કે તું કા ઊંધો ફરી જાય ને હગો છે તો.
તમારે કહેવાય ને ટ્રેનિંગ ચાલુ છે.
હા, મેં કીધું ધીમે ધીમે, એટલે તો એ નિહાળ આવે. હું કહું ધીમે ધીમે કરતા કરતા બોલશે. તારું પછી બોલશે મારો દીકરો. હવે આ છેલ્લી હો.
તમે કીધું હતું કે અમારે એ પણ કંઈ બોલતા જ નથી, સાના મને બેઠા જ હોય.
મારે હા, મેં કીધું હું કહું રુદ્ર તો બિસાડો હમણાં હજી નાનો છે.
હા.
હું હારે આવી ને 32 વરસ બેઠું.
હમ તે બોલતા તમે જોઈએ જ નથી ને કોઈ.
આમ બોલીએ જ નહીં. હવે હું એમ પૂછું કે તમારે હે કેરીનો રસ ખાવો તો આમ કર્યા.
કેરી રસ ખાશો પૂછો છે.
ખાઈ નાખી આજે,
આજ તો બોલ્યા હો. હે હા, બોલે, વારે વાહ, આજ બોલ્યા હો.
આજ ખાઈ નાખ્યો. નવી કેરી છે ને એટલે
એક દી શીરો બનાવું, શીરો બનાવતી બનાવતી કહું કે તમને શીરો ભાવે કે નહીં?
હમ
હે
એ તો આવે, બીજી વાત કરો તો મજા આવે છે. જાય.
તો આમ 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 કરે.
હમ
તમે અમે પૂછો ને કે આ વસ્તુ કેવી થઈ જમવાની, આ
હમ હમ. હા, તો બીજું શું હોય ને, પેટ ભરવાનું હોય ને ગમે એમ કરતા
પેટ જ ભરવાનું હોય ને તો જ રોટલો કાલ જાડો હતો.
તો. હા મામા,
ખાઈ લીધા પછી કે ને
આ આના જેવું હરામી માણસ કોઈ નથી હો. હરામીમાં હરામી માણસ છે આ. ખાઈ પછી મારા મોઢાને ગાયરું.
હાલો ભાગી
નથી ખાવું, નથી ખાવું.
નથી ખાવું.
હા, ઈ કે લે, ઈ કે રોટલો જાડો કર્યો હતો કાલ મેં. રોટલો આપણે જાડો હોય રોટલો.
હા, મામો કહેતા હતા, મેં ક્યાં કીધું?
હા, મામો બોલે જ નહીં કાંઈ હો. તાર મામો એક શબ્દ ન બોલે.
આ કાંઈ તો રાખ્યું આ ટ્રેન
ઈ પછી વધી પડે.
એ તમે સાંજે એકલા ખાય
ઈ કાંઈ.
જો તો ખરી, મતલબ માણસ જો તો કેવો મતલબ રાખે. આ ત્રણ પછી સાંજે એકલા ખાય, એકલા એકલા ખાય ને ગાલ બી થાય. સાચી વાત ને મામા?
આ હજી બે ફ્રીજમાં પડીશ.
હમ હમ
આ ત્રણ એટલે પછી હે, હા, પાંચમાં પાછો રસ થઈ જાય.
3 ને 2 5, 3 ને 2 5. આ ચાણક્ય બુદ્ધિનો ઉપયોગ કર્યો હો મામા.
બધુંય મોંઘવારી પ્રમાણે, આયોજન પ્રમાણે જીવન જીવતા શીખવું પડે જરૂર.
હાચી વાત છે.
આ રસ પછી પડ્યો રહીએ, એ વાસી થઈ જાય. વાસી રસ શું કામનો? તાજે તાજી વસ્તુ હોય ને બરાબર છે.
હાલો તો આ બાઈને ઓલે ગાયને દઈ આવું,
<laughs> બોલ્યા હો, પાછો બોલ્યા એક બાઈને દઈ આવું.
શું બાઈને દેવું?
ગાયને દઈ આવું એમ.
હા, બાઈને ન દેતા, ગાયને દ્યો.
આપણે લતામાં ક્યાં બાયું કોઈ છે?
ક્યાં જા તું? હે, હવે?
હવે હું આજ બરફ મૂકતા તો તને કાલ કહેતી હતી પણ ભૂલી ગઈ સવારે. પ્લેટ ધોઈ દઉં, પ્લેટમાં બરફ હોય તો.
પાણી એવું થયું કે?
રુદ્ર મૂકી દે મારો દીકરો, હાલે તો. એ વાહ, હવે ભૂસટ કાઢ નાખો, મારો છે ન લેતા.
કઈ?
મને ગરમી છે.
ઓહો હો હો. રુદ્ર જબલું ઉડ્યો. રુદ્ર ચેક કર્યો. કેડબરી ક્યાં ગઈ રુદ્રને તમે કાલે કહેતા હતા?
હા, ઈ ઓલી વાત પર્સમાં પડી છે.
તો કેડબરી હાટું તો આવ્યો રુદ્ર આજ.
હે રુદ્ર?
તો કે તો રુદ્ર.
કેડબરી હાટુ આવ્યો?
હા, પૂછો જો આ પર આ બોલ ને મોટામાંથી.
હમણાં.
હે, શું લેવા આવ્યો તું? હે?
કેડબરી.
વધારે બોલ.
કેડબરી.
કેડબરી. એકાદું ગીત બીત જવા દે રુદ્ર. કાલે ઓલા લાઈવમાં કેવા ગીત બોલતા હતા એ છોકરા, કેવા ડિસ્કો કરતા હતા. એકાદો આપણા સબસ્ક્રાઈબરને ડિસ્કો બિસ્કો કરીને બતાવો. ઘણા કહેતા હોય કે રુદ્ર શું કરે.
રુદ્ર ડિસ્કો કરે.
હા.
હે રુદ્ર? રુદ્રને છે ને એમ સુંદડી ઓઢાડી દેવી આપણે.
કઈ?
લાજ કાઢવી પડે એને.
ફોર્મમાં નથી આવતો બરાબર.
ફોર્મમાં નથી આવતો. બાકી તો એકલો એકલો તો આખો દી એને જીભડીને ક્યાંય કોરો ન હોય.
હા. આજ ગરમી નતો એટલી.
માપમાં છે.
એ સારું, આજ માપમાં છે. બે વાત છે.
હા.
નકર બેહાય નહીં ક્યાંય.
સાચી વાત છે.
ખાઈ લઈએ તો ભીંજાઈ જાય. લાઇટની હોય તો કરજો યાર.
હમ?
લાઇટ કરજો.
હા.
કઈ? હમ, મને નથી પૂછતું.
તમે હું બરફનું કહેતી હતી, બરફ મૂકી દઈ વાટકીમાં, પાછું વાટકીમાં બોલી દઈ.
હે? દેખો. હા.
તો સારું છે, થોડોક એક ફ્લેવર.
રુદ્ર રોટલી કરી નાખે.
હે રુદ્ર?
હો.
સીતારામ બધાયને. દયણા દરતી હતી કાલ પરમદીની દયણા દરતી હતી, જાડું લાડવાનું ને ભાખરીનું ને બધુંય. બહારનું છે ને આપણે દરાવીએ ને તો ચીકણું લાખ જેવું. એક વખત ઘંટીનું દયણું ચાલુ કરીએ ને એ પછી આપણે ઘરનું, આપણે ઘર ઘંટીનું ચાલુ કરીએ ને એ પછી આપણે ફાવે નહીં જરાય બહારનું, એટલે ચીકણું લાખ જેવું થાય. દરેલ તો ફાવે તો નહીં, પછીનું આપણું કામ છે ને બાયુનું વધી જાય. આખું મશીન જે છે એ સાફ કરવું પડે, એકદમ ક્લીન કરવું પડે. જો જરાક આની અંદર લોટ રહી જાય એટલે ધનેડા ને જીવડા ને ઈયળો ને બધુંય થાય. ઘરની અંદર કોઈ વસ્તુ છે ને વસાવી માટિયારા નથી, લઈ તો ફટ કરતા વસ્તુ લઈએ આપણે કે ના ના સારું છે, સારું છે, સારું છે, પણ પછી એને છે ને ક્લીન રાખવું ને બહુ અઘરું છે. ઘંટીનું દરણું એટલું બધું સરસ ને આ લેડીઝ માટે બધુંય છે, બાયુને બધી બહુ ખબર પડે આ બાબતની અંદર. એટલે પછી આ પીછી, હવે આ પીછી છે ને મારી બગડી ગઈ છે અત્યારે, જો આ છૂછડા જેવી થઈ ગઈ છે. હવે ગામમાં જાઉં ને તો પીછી લઈ આવું, કારણ કે સારી પીછી હોય ને તો જ આ હરખી ક્લીન થાય. એટલે મેં લીધું છે કપડું હવે અત્યારે સાફ કરવા. ક્યારની સાફ 5-6 મિનિટ થયા તો સાફ કરું છું. બધો લોટ તો બધો લૂઈ નાખ્યો અને ભીનું કોરું બે કપડાં, એટલે જરાય લોટનો કણકો ન રહે. ને હું છે ને અઠવાડિયે અઠવાડિયે ચાલુ ના કરું, પછી 20-25 દિવસનું ભેગું ઝીણું ઘઉંનું દળી લઉં, ઢોકળાનું દળી લઉં. હમણાં ઢોકળા તો હું કરતી જ નથી, ઢોકળા ખાતા નથી કોઈ, એટલે દળી રાખું તોય થોડુંક વળી કંઈક જરૂર થાય, હાંજે મન થાય કે થાળીક જેટલા મૂકવા છે તો. અને ભાખરીનું લાડવાનું તો અમારે લાડવા બહુ જોઈએ, હાલતા ને ચાલતા લાડવા કરું એટલે એનું તો હું જાડું 5 કિલો ભેરું દરી લઉં. એટલે આ લેડીઝનું કામ આવું બધું છે, કોઈ દી ખૂટે નહીં. એટલે હવે એક કામ કરી લીધું, લોટ કાઢી લીધો અને હવે સાફ કરી લઉં, ક્યાંય રહેવા ન દે, નહીંતર પછી ઈયળો થઈ જાય. એકદમ ક્લીન કરી નાખી. હવે ભીનું પોતું જ મારવાનું છે. આ ક્લીન ન કરીએ ને ઘંટી, આવી 17 કે 18 વર્ષથી આ ઘંટી મેં લીધી છે, હજી કોઈ દિવસ હું એને રિપેરિંગમાં દેવા ગઈ નથી, એવી ને એવી ઘંટી છે. મોટી બધી ઘંટી છે આ, 5 કિલો એકાયરે આપણે દળી શકીએ. હાલો આવજો બધાય, સીતારામ.